રાધનપુર તાલુકાના છાણિયાથર ગામે વરસાદના પાણી છસો હેક્ટર જમીનમાં ભરાઈ રહેતા ખેડૂતોએ વાવેતર કરેલા તમામ પાકો નિષ્ફળ ગયા પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના છાણિયાથર ગામે વરસાદને કારણે ખેડૂતોએ વાવેતર કરેલ છસો હેક્ટરની અંદર પાક નિષ્ફળ જતા વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ રહેતા ખેતરોમાં વાવેતર કરેલા બાજરી જુવાર અડદ કઠોળ એરંડા જેવા વાવેતર કરેલા પાકો છસો હેક્ટરની વાવેતર કરેલ તમામ પાકો નિષ્ફળ ગયા હતા અને ગામ લોકો અને ખેડૂતોની માંગણી ઉઠવા પામી છે કે ગુજરાત સરકાર તાત્કાલિક ધોરણે છાણિયાથર ગામે સર્વે કરાવી ખેડૂતોને થયેલું કરોડો રૂપિયાના નુકસાનનું વળતર આપે તેવી માંગણી ઉઠવા પામી હતી આ પ્રસંગે ગામના સરપંચ ભોજાભાઈ વીરાભાઈ આહિર અને ગામના અગ્રણીઓ જેમાં ડુંગરભાઈ સવાભાઈ આહિર અને રામાભાઈ મહાદેવભાઈ આહિર અને ભોજકભાઈ અમથાભાઈ અને બાબુભાઈ ભૂરાભાઈ આહિર ભોજાભાઈ મહાદેવભાઈ અને અન્ય ગામના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોની માગણી ઉઠવા પામી હતી કે વરસાદી પાણીનો નિકાલ ન હોય સરકાર વરસાદી પાણીનો કાયમી નિકાલ કરે અને ખેડૂતોને થયેલા નુકસાનનું સર્વે કરાવી વળતર આપે તેવી માંગ ઉઠવા પામી હતી આ પ્રસંગે ગામ લોકો દ્વારા ભારતીય જનતા પાર્ટી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને મત આપ્યા હતા તેઓ ઉલ્લેખ કરીને અત્યારે ખેડૂતોને થયેલા નુકસાનની માગણી કરી હતી નર્મદા નિગમની કેનાલને કારણે ગામના ખેતરોમાં પાણી ભરાઈ રહેતા કેનાલ ઉપર કોઈ પણ જાતની નાળા મૂકવાની વ્યવસ્થા કરે તેવી ખેડૂતોની માંગણી ઉઠવા પામી હતી ખેડૂતોને થયેલા નુકસાનનું તાત્કાલિક ધોરણે વળતર આપે તેવી માંગણી કરવામાં આવી હતી પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સાણિયાથર ગામની અંદર વરસાદી પાણી બહુ ભરાતા છસો હેક્ટર જેટલી જમીનમાં પૂરેપૂરો પાક નિષ્ફળ ગયેલ છે તો તત્વરે સરકારશ્રીને વિનંતી કે પાણીનો કાયમી માટે નિકાલ કરે અને ખેડૂતોને બહુ મોટું નુકસાન છે તો આની સર્વે કરાવી અને એના માટે ખેડૂતોને વળતર ચૂકવવા વિનંતી છે આ સર્વે ગામ એ મોદી સાહેબને ખૂબ મોટ ખુબલે ખોબલે વોટ આપ્યા છે છતાં આ કોઈ અધિકારી દેખાણા નથી અને કોઈ જાતનું સર્વે પણ થયેલું નથી તો બહુ મોટું નુકસાન નુકસાન છે મગ બાજરી ગુવાર તમામ કઠોળ જ એરંડા બધું નુકસાન થયેલું છે તો તત્વરે સર્વે કરાવી અને સરકાર શ્રીને વિનંતી કે આનું ભરપાઈ કરે અને વળતર ખેડૂતોને ચૂકવે અત્યારે ખેડૂતો પાસે કાંઈ પણ નથી લોનો લઈ અને દિવસો કાઢે છે નિરણ માટે પણ કોઈ વસ્તુ નથી ગામની અંદર પાંચ હજાર જેટલા પશુઓ છે છતાં કોઈ ખવડાવવા માટે આનો રસ્તો નથી કે નિકાલ નથી તો સરકાર શ્રીને વિનંતી કે જલ્દી આનો નિકાલ લાવે અને તત્વરે આની સર્વે કરાવે મારું નામ લક્ષ્મણભાઈ દુદાભાઈ આહેર ગામ સાણિયાથર સાણિયાથર ગામના આહેર બાબુભાઈ ખેડૂત છું અને આ ગામની જમીન પાંચસો થી છસો હેક્ટર જમીનમાં પાક નિષ્ફળ ગયેલ છે આપ જોઈ શકો છો પાછળ વિઝ્યુઅલ પાણી ભરાયેલા છે અને આ વિસ્તારના લોકોએ મોદી સાહેબના નામથી ખૂબ વોટ આપેલા છે અને આપના માધ્યમથી ગુજરાત સરકારને પણ વિનંતી કે અહીંયા વળતર આપે સર્વે કરાવે અને લોકોને જે પણ SDRF મુજબ જે વળતર આપવાનું થાય એ કરા આપે અને અહીંયાથી પાણીનો પણ નિકાલ કરવાની વિનંતી છે અને આપના માધ્યમથી એ પણ વિનંતી કે હજી ડિસેમ્બર મહિના સુધી આ જમીનમાં વરાપ આવેમ નથી એટલે સતત બે ત્રણ વર્ષથી આ ખેડૂતોને પોતાનો પાક જાય છે તો આપને વિનંતી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને પણ વિનંતી અને કૃષિ મંત્રી રાઘવજીભાઈને પણ વિનંતી કે આ ખેડૂતોને વળતર આપે મારું નામ ભોજાભાઈ વીરાભાઈ ગામ સાણિયાતર સાણિયાતર ગામનો હું સરપંચ છું મારા ગામને વરસાદી વરસાદ ખૂબ હોવાથી ગામના ખેડૂતોને ખૂબ નુકસાન ગયેલું છે તો સરકાર શ્રીને વિનંતી કે વળતર વેલાસર સર્વે કરાવી અને બધાને જે ના નિયમ મુજબ જે ચૂકવે એ મારા ગમની વળતર મળવું જોઈએ બીજું કે પાક નિષ્ફળમાં એરંડા જુવાર બાજરી અડદ ખૂબ મોટા પ્રમાણમાં બધો નાશ થઈ ગયેલો છે હાલમાં પાંચ હજાર જેટલા મારા ગામને પશુઓ છે તો તેને પણ ઘાસચારાની મુશ્કેલી પડી રહી છે તો સત્વારે સરકાર તાત્કાલિક આનું નિરાકરણ લાવે અને મારા ગામને પાણીના નિકાલની કોઈ પણ વ્યવસ્થા કેનાલ આડી આવવાથી નથી થતી એટલે મોટા પ્રમાણમાં મારા ગામને નુકસાન જઈ રહ્યું છે હાલમાં